ફરીથી આકાશ પાતાળ એક થતું જોવા મળી શકે છે. ઠેર ઠેર વિસ્તારોમાં ઘોર અંધકારવાળા ભયંકર વાદળો ઘેરાતા જોવા મળવાના છે. બંગાળની ખાડીના દરિયામાં ખુખારથી લઈને ભયંકર નવું મજબૂત અને તોફાની નવું વાવાઝોડું સક્રિય બનીને તબાહી મચાવતું જોવા મળી રહ્યું છે અને વાવાઝોડાનું સાયક્લોનિક સિસ્ટમનું પરિભ્રમણ અત્યારે દરિયાના સંપૂર્ણ વિસ્તારોમાં પોતાની તીવ્ર અને મજબૂત જોર દર્શાવતું આ નવું વાવાઝોડું જોવા મળી રહ્યું છે. ઊંડાણવાળા દરિયાની અંદર સક્રિય બનેલા આ વાવાઝોડાની ઝડપ એકસો વીસથી લઈને એકસો ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભયંકરથી લઈને અતિ તોફાની વાવાઝોડાની સાયક્લોનિક સર્ક્યુલેશનની તીવ્ર અસરો વધતી જોવા મળી રહી છે, જેને લઈને બંગાળની ખાડીના તટીય વિસ્તારોથી લઈને અરબ સાગરના દરિયાઈ કાંઠાના અને દક્ષિણીય ભારતના સંપૂર્ણ દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં આજની રાત્રિ દરમિયાન ઉથલપાથલ સર્જાતી જોવા મળવાની છે. ઠેર ઠેર વિસ્તારોમાં તોફાની પવનની ઝડપ વધતી જોવા મળી શકે છે અને પવનોની તીવ્રતાની સાથે મધ્ય ભારતના વિસ્તારોમાં સક્રિય બનતી હાઈ પ્રેશર સિસ્ટમને લઈને અનેક રાજ્યો ઉપર મજબૂતથી લઈને તોફાની એવી આ હાઈ પ્રેશર સિસ્ટમની ભયંકર અસરો વધતી જોવા મળવાની છે, જેની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ સતત મોટા પલટાવને લઈને નવી આગાહી કરવામાં આવી રહી છે. રાજ્યની અંદર ફરીથી માવઠાનું નવું સંકટ વધતું જોવા મળવાનું છે. ફરીથી તોફાની પવનોની તીવ્રતાની સાથે મધ્ય ભારતના વિસ્તારોમાંથી ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં એક મજબૂત સિસ્ટમનો પટ્ટો ઘેરાઈ ચૂકેલો જોવા મળી રહ્યો છે અને સિસ્ટમની અસરોને લઈને ગુજરાતના હવામાનની અંદર પણ સતત મોટા પલટાવ આવતા જોવા મળી રહ્યા છે, જેમાં કચ્છના વિસ્તારથી ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં, મધ્ય ગુજરાતના વિસ્તારથી લઈને દક્ષિણીય ગુજરાત અને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં સતત હલચલ વધતી જોવા મળી રહી છે. આમ ગુજરાત ઉપર પવનની તીવ્રતાની અંદર વધારા સાથે સિસ્ટમની તીવ્ર અસરો ગુજરાતમાં ભયંકર અસરો દર્શાવતી જોવા મળવાની છે અને સિસ્ટમોની અસરોને લઈને ગુજરાતનું હવામાન સતત પલટાતું જોવા મળી શકે છે. સાથે જ ગુજરાતની અંદર ડબલ ઋતુના અહેસાસને લઈને વહેલી સવાર અને મોડી રાત્રિ દરમિયાન ગુજરાતમાં ઠંડીનો માહોલ જોવા મળશે, તો બપોર દરમિયાન રાજ્યની અંદર ઉનાળાની શરૂઆત થતી હોય તેમ હળવી ગરમીનો અહેસાસ પણ ગુજરાતની અંદર થતો જોવા મળવાનો છે. સાથે સાથે રાજ્ય ઉપર વાવાઝોડાની અસરો અને હાઈ પ્રેશર સિસ્ટમની અસરોને લઈને પવનના તીવ્રતાની અંદર પલટાવ આવતા જોવા મળી શકે છે. દરિયામાંથી આવતા તોફાની પવનની તીવ્રતાને લઈને ગુજરાતની અંદર પવનની ગતિવિધિની અંદર બદલાવ આવતો જોવા મળી શકે છે, જેમાં ત્રીસથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતમાં તોફાની પવનની ગતિવિધિઓ વધતી જોવા મળવાની છે. સાથે સાથે ગુજરાત ઉપરથી પસાર થતી નવી અને મજબૂત સ્ટ્રફ લાઇનના ઘેરાવાને લઈને પણ ગુજરાતમાં હવામાનની અંદર મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. આમ સક્રિય બનતી ઠેર ઠેર વિસ્તારોમાં નવી લો પ્રેશર હાઈ પ્રેશરના તીવ્ર ઘેરાવા, ઉત્તરીય ભારતના વિસ્તારોમાં સક્રિય બની રહેલી હાઈ પ્રેશર લો પ્રેશરની અસરોને લઈને અત્યારે તોફાની પવનોની તીવ્રતા સાથે ઉત્તરીય ભારતના વિસ્તારોમાં બરફ વર્ષાનો બરાબરનો માહોલ જામેલો જોવા મળી રહ્યો છે. ઠંડા અને ભેજયુક્ત પવનની તીવ્રતા ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી દિશા બદલીને હવે ગુજરાત તરફ પોતાનું જોર દર્શાવતી તોફાની પવનોની તીવ્રતા બદલાતી જોવા મળી રહી છે. આમ ગુજરાતના હવામાનની અંદર આજની રાત્રિથી લઈને આવનાર સાત દિવસની અંદર મોટા પલટાવ જોવા મળી શકે છે, જેમાં રાજ્ય ઉપર ઉનાળાનો હળવો અહેસાસ જોવા મળવાનો છે. સાથે જ પવનોની તીવ્રતાની સાથે ગુજરાતમાં વધી રહેલા જોરના પગલે ગુજરાતની અંદર હવે ભયંકર ઠંડી પડતી પણ જોવા મળવાની છે. સાથે સાથે માવઠાનો મોટો ખતરો પણ ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં મંડરાતો જોવા મળી શકે છે. હાલ ગુજરાતની અંદર ટેમ્પરેચરની માહિતી મેળવવામાં આવે તો ઠેર ઠેર વિસ્તારોની અંદર તેત્રીસ ડિગ્રીથી લઈને છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર દર્શાવવામાં આવી રહ્યું છે, જે આજની રાત્રિ દરમિયાન ટેમ્પરેચરની અંદર ઘટાડો થતો જોવા મળવાનો છે. અને ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન વીસ ડિગ્રીથી બાવીસ ડિગ્રી અને ચોવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર ગુજરાતની અંદર જોવા મળી શકે છે. આમ વાતાવરણની અંદર ઓચિંતાનો પલટાવ જોવા મળવાનો છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાંથી આગળ વધી રહેલું વાદળોનું તીવ્ર ઝુંડ હવે ગુજરાત નજીક આવી પહોંચેલું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતના હવામાનમાં પલટાવની સાથે ઘોર અંધકારવાળા વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળવાના છે, જે પણ કચ્છના વિસ્તારથી સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારો અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં પોતાની ભારે અસરોવાળી સિસ્ટમની તીવ્ર જોરવાળી મજબૂત સિસ્ટમની અસરો હવે ગુજરાતની અંદર વિખેરતા જોવા મળવાના છે. આમ નવી નવી સિસ્ટમોની અસરોને લઈને પણ ગુજરાતના વાતાવરણની અંદર ઓચિંતાના મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે, જેને લઈને ગુજરાતની અંદર માવઠાનું સંકટ પણ વધતું જોવા મળી રહ્યું છે, જેમાં સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં દરિયો ગાંડોતુર બનતો જોવા મળી શકે છે. અને ગુજરાત ઉપરથી સૌરાષ્ટ્રમાંથી પસાર થતી સ્ટ્રફ લાઇનને લઈને પણ અનેક વિસ્તારોની અંદર અનેક જિલ્લામાં એકાએક મોટા પલટાવ આવતા જોવા મળવાના છે. ઠંડીના પ્રમાણમાં વધારા થવાની સાથે રાજ્યની અંદર માવિયાના વિસ્તારથી હાલવડ, ધંધુકાના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર, ધાંગધ્રાના વિસ્તારથી મોરબી, નવલખીના વિસ્તારથી વાંકાનેર થાણ વિસ્તારની અંદર, તેવી જ રીતે ધ્રોલના પંથકથી લઈને સાવડીનો વિસ્તાર, રાજકોટ, કાલાવડ, જામનગરના પંથકોની અંદર પણ ટેમ્પરેચરની અંદર ઘટાડો થતો જોવા મળવાનો છે. દેવભૂમિ દ્વારકાના વિસ્તારથી ઓખા બંદર, ખંભાળિયાથી લઈને ભાટિયા, લાલપુર અને કાલાવડના વિસ્તારોની અંદર, તેવી જ રીતે દરિયાકાંઠે આવેલા પોરબંદરના ક્ષેત્રોમાં ચીખલીના વિસ્તારથી ભાણવડ, કુતિયાણાના વિસ્તારથી ઉપલેટા, જેતપુર અને જૂનાગઢના પંથકોની અંદર ત્રેવીસ ડિગ્રીથી બાવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર પણ આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી શકે છે. સાથે જ કડાચના વિસ્તારથી કેશોદ, વિસાવદર, ધારી, કુંડલાનો વિસ્તાર, રાજુલા, તુલસીશામ, ઉનાના વિસ્તારથી લઈને વેરાવળ અને માંગરોળના વિસ્તારોથી લઈને કોડીનારના વિસ્તારોમાં એકાએક મોટા પલટાવ જોવા મળવાના છે. તેવી જ રીતે મહુવાના દરિયાઈ કાંઠાના વિસ્તારથી તળાજા, ખડસલિયાના વિસ્તારોની અંદર, પાલીતાણાના વિસ્તારથી લઈને અમરેલીના વિસ્તારોની અંદર એકાએક પલટાવ જોવા મળી શકે છે. બગસરાના વિસ્તારથી બાબરા, ગઢડાના વિસ્તારથી સોનગઢ, પાલીતાણા, ભાવનગરના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને બરવાળાના વિસ્તારોની અંદર, રાણપુરના વિસ્તારથી બોટાદ, જસદણના વિસ્તારથી ગોંડલ, રાજકોટ અને ચોટીલાના પંથકોની અંદર મોટા પલટાવ આવતા હોય તેમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોની અંદર એકાએક મોટા પલટાવની શક્યતા આજની રાત્રિ દરમિયાન દર્શાવવામાં આવી રહી છે. વધી રહેલી સિસ્ટમોની અસરોને લઈને સૌરાષ્ટ્રના ટેમ્પરેચરની અંદર મોટા પાયે વધઘટ થતી જોવા મળવાની છે અને એકવીસ ડિગ્રીથી લઈને ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું ટેમ્પરેચર સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોમાં મંડરાવાની સાથે માવઠાનો નવો ઘેરાવો સૌરાષ્ટ્રની અંદર અસર દર્શાવતો જોવા મળવાનો છે. સાથે સાથે દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના તટીય વિસ્તારોને સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર, એટલે કે દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર જંગલો અને વૃક્ષોનું પ્રમાણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ભેજના પ્રમાણની અંદર પણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં વધારો થતો જોવા મળવાનો છે. જેમની અસરોને લઈને વલસાડના વિસ્તારથી વાપીના વિસ્તારોમાં, સાપુતારાના વિસ્તારથી લઈને આહવા, વનસાડાના વિસ્તારથી બુલ્લીમોરાના ક્ષેત્રોની અંદર પલટાવ આવવાની શક્યતા દર્શાવવામાં આવી છે. સુરતના વિસ્તારથી નવસારી, બારડોલી અને વ્યારાના પંથકોની અંદર, કોસંબાના વિસ્તારથી વાંકલ, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચના વિસ્તારથી દહેજના ક્ષેત્રોની અંદર અને સિનોરના વિસ્તારથી લઈને ડભોઈ, કરજણ, જાંબુસર અને વડોદરાના ક્ષેત્રોની અંદર ઓચિંતાના નવા પલટાવની શક્યતા સંપૂર્ણ દક્ષિણીય ગુજરાતના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી છે અને દક્ષિણીય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું જોર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. તેવી જ રીતે મધ્ય ગુજરાતના વાતાવરણની અંદર આજની રાત્રિ દરમિયાન ઘોર અંધકાર રૂપે મજબૂત વાદળોના ઝુંડ ઘેરાઈને અસરો દર્શાવતા હોય તેમ મધ્ય ગુજરાતની અંદર સતત સિસ્ટમનું દબાણ ફરીથી સક્રિય બનતું જોવા મળવાનું છે. જેમાં અહેમદાબાદ, ધોળકા, નડિયાદ, ખંભાતના વિસ્તારથી વડોદરાના વિસ્તારોમાં, બોડેલીના વિસ્તારથી દાહોદ, છોટા ઉદેપુર, લુણાવાડા, ગોધરા, ખેડા, પંચમહાલ અને મહીસાગરના સંપૂર્ણ વાતાવરણની અંદર પલટાવ આવવાની સાથે રાત્રિ દરમિયાન ઘોર અંધકાર રૂપે વાદળોના તીવ્ર ઝુંડ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં પણ તીવ્ર અસરો દર્શાવતા જોવા મળવાના છે. સાથે સાથે કચ્છના વિસ્તારોની જો માહિતી મેળવવામાં આવે તો કચ્છની અંદર પણ રાપર, ખાવડ, બારડોલીથી લઈને ગાંધીધામ, માંડવી, નળિયા અને લખપતના ક્ષેત્રોની અંદર ઓચિંતાના મોટા પલટાવ આવવાની આગાહી સંપૂર્ણ કચ્છના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. આમ કચ્છના હવામાનની અંદર મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને તોફાની પવનોની તીવ્રતાની સાથે સંપૂર્ણ કચ્છના વાતાવરણમાં મોટા પલટાવની આગાહી દર્શાવવામાં આવી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારોની અંદર જે રાજસ્થાનની સરહદને અડીને આવેલા છે, જેમાંથી પણ સ્ટ્રફ લાઇન અત્યારે ઉત્તરીય ગુજરાતના વિસ્તારોમાં પોતાનું દબાણ અને જોર દર્શાવતી જોવા મળી રહી છે. તેવા વિસ્તારો જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારોની અંદર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી છે. ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોથી લઈને અરબ સાગરના દરિયાઈ કાંઠાના વિસ્તારમાંથી સિસ્ટમની દિશા હવે ગુજરાત તરફ દર્શાતી જોવા મળી રહી છે અને સિસ્ટમની દિશા બદલાવાને લઈને ગુજરાતની અંદર ફરીથી જોર વધતું જોવા મળશે અને ફરીથી માવઠા રૂપી નવો ઘેરાવો ગુજરાતમાં વરસાદ લઈને આવી શકે છે તેવી પણ શક્યતાઓ ગુજરાતને લઈને દર્શાવવામાં આવી રહી છે.